જય ગુરૂદેવ ભગવાન. આજે આપણે આવી ગયા છીએ જેતપુરમાં જય જલારામ કૃષિ મોલ. સવારે ફિલ્ડમાં ગયા છે અને આ વેનોક્સની 77 નંબર અને એમાં સોલેનેક્સનું છે અને એ ભાઈની મિટિંગ છે ક્યાં ગામમાં છે ને વિવેકભાઈ આપને જણાય છે, જય જલારામ કૃષિ મોલ વાળા.
તો હું વિવેક બાબરિયા, જય જલારામ કૃષિ મોલ જેતપુર, એટલે કે માર્કેટિંગ યાર્ડથી આગળ. તો જે આ મગફળી રહી બોરડી સમઢિયાળા ગામની છે અને ઘણા ખેડૂત મિત્રો અમને પૂછ્યું હતું વતન, અને આજે મારા મિત્ર સાકરિયાભાઈ અહીંયા હાજર રહ્યા છે અને એનું ખાસ મગફળી 77 નંબર છે, એની સામે એનું રિઝલ્ટ છે. તો શેનું રિઝલ્ટ છે એ પણ અમે ખેડૂત મિત્રો તમને મિટિંગની અંદર કે રૂબરૂ સ્થળ ઉપર તારીખ 3, અંદાજિત તારીખ 3, જો વરસાદ ન આવે તો તમને બતાવશું. જ્યાં સલાનેક્સ ઝેડ છે, સલ્ફર મિલ કંપનીનું છે, એસએમએલ કંપનીનું છે અને સલ્ફર અને ઝીંક જે ગોળી સ્વરૂપે આપેલું હતું ને જે કંપનીએ, તેનું રિઝલ્ટ છે. તો નરી આંખે તમને બતાવવાનું છે કે તમે ફિલ્ડ ઉપર આવશો તો તમને જોવા મળશે કે ભાઈ એની શું વિશેષતાઓ છે. તો મારું ખાસ કહેવાનું એવું છે કે ખેડૂત મિત્રો, તમે રિઝલ્ટ જોવા અમે અંદાજિત તારીખ આપી, જો વરસાદ ન હોય તો અમારો સલ્ફર મિલ એટલે કે એસએમએલ કંપનીનો સલાનેક્સ ઝેડનો લાઈવ ખેડૂતની વાડીએ બોરડી સમઢિયાળા આયોજન થવાનું છે, અથવા અમારા જય જલારામ કૃષિ મોલની ઉપર એટલે કે કોન્ફરન્સ હોલની અંદર જ આયોજન થાય. એટલે સાકરિયાભાઈ, ખાસ કહેવાનું એવું છે કે આ મગફળી રહી વેનો આપણે 77 નંબર, એ પણ ખૂબ સારી છે અને પ્રચલિત વેરાયટી અત્યારની છે. તો તમારા અનુભવ પણ તમે ખેડૂતોને શેર કરજો. જે બીજી અન્ય અન્ય મગફળી તમે તમારા અનુભવ કરજો કે કઈ કઈ મગફળી વિશે તમે થોડીક ચર્ચાઓ કરજો કે અલગ અલગ કંપની એટલે કે અલગ અલગ મગફળી કેટલા નંબરની કેવી કેવી આવે છે.
ના, ખરેખર ખેડૂત મિત્રો, મોટા પોપટાવાળી જો વેરાયટી વાવવી હોય તો આ venox77 અત્યારે હાલ બહુ સારી છે. જે 39 નંબર રેમ્બોના ચાહક છે એના માટે આ venox77 બહુ સારું વેરાયટીમાં છે અને દાણે અને પોપટે બહુ મોટું થાય છે. તો ખરેખર મિટિંગમાં આવજો તમે અને લાઈવ ફિલ્ડ ઉપર તમે જોઈ શકશો, કારણ કે આમાં બહુ સારું પરફોર્મન્સ દેખાય છે આપને અત્યારે.
ફોન આવે છે. મારા મિત્ર અનિકેત મોરીભાઈ ઘણીવાર વિડીયોમાં બતાવે કે લુરખે લુરખે લુરખા 77 નંબરના, તે બરોબર તો છે ને સાકરિયાભાઈ?
ના, બરોબર છે. 77 નંબર આપણે અહીંયા જલારામ કૃષિ મોલમાં જોયું હતું અને એ ભાઈ પૂરો લઈને આવ્યા હતા, પણ આજે વિવેકભાઈ આપને લાઈવ ફિલ્ડનું દેખાડ્યું છે, એટલે આપને વેરાયટીમાં ના બહુ સારું છે.
હા, ફિલ્ડ ઉપર.
મારા જ વિચાર છે કે આવતા વર્ષે હું થોડોક આ વેરાયટીનો અનુભવ કરું.
તો ખેડૂત મિત્રો, ખાસ આજે અમારા મિત્ર કહીએ તો મિત્ર કે કાળી મગફળી અમારે બતાવવાની હતી. અમારા જ્યારે ઓપનિંગ વખતે જય જલારામ કૃષિ મોલ વખતે અહીંયા ગણપતિ આગળ રાખેલી હતી, તે જોવાની એમની ઈચ્છા હતી. તે જોવા માટે ખાસ આપણે ગુંદાળા ગામ એટલે કે ખજૂરી ગુંદાળાથી આવેલા છે. તો તમારું થોડુંક પરિચય પણ આપજો કે તમે કયો કયો સાઈડ બિઝનેસ મગફળી સિવાય, એટલે કે મગફળી તમારો પહેલો વિષય છે, બીજું શું શું સાઈડ બિઝનેસ કરો છો એના વિશે?
ખેડૂત મિત્રો, આમ તો મારે એક ભારત ગેસની એજન્સી છે, આપણે માંડવી ખોલવાનું કામ કરીએ છીએ.
હા, મગફળીનો ફોલ્ટ છે,
હા, મગફળીનો ફોલ છે અને મને ખેતી કરવાનો પહેલેથી શોખ છે અને નવી નવી વેરાયટી વિશે જાણકારી લેવાનો.
શોખ છે.
જેમ કે મને આ ખ્યાલ આવ્યો કે કાળી મગફળી છે, બીજે ક્યાંય હોય તો હું રખડવામાં પાછો ન પડું, પણ મારે નવી વેરાયટી જોવાનો આટલો શોખ છે આપને, એટલે વિવેકભાઈને વાત કરી અને એને આપને સારો એવો રિસ્પોન્સ આપી અને કાળી મગફળીનું ફિલ્ડ રૂબરૂ બતાવી અને આપણે ત્યાં ગયા અને આપણે 5-7 છોડ લીધા છે અને શું પરફોર્મન્સ છે એ આગળ જોશું.
હા, ઓકે, તો ખાસ અમારા જય જલારામ કૃષિ મોલની તમે પણ વિડીયોના માર્ગદર્શન દ્વારા મુલાકાત લઈ લેજો. ભાઈ આવજો થોડુંક સ્પીડથી. અમે અહીંયા જય જલારામ કૃષિ મોલ એટલે કે જેતપુરના આંગણે નવું સોપાન ચાલુ કરેલું છે 22 તારીખથી. તો અમે ખાતર ડિવિઝન આખું બનાવેલું છે. બીજું એવું છે કે દવા, બિયારણ અને હાઇબ્રિડ, કોઈ પણ હાઇબ્રિડો હોય તેની પણ વિશેષતાઓ છે. તો ખાસ કરી અમારું નવું સોપાન છે માર્કેટિંગ યાર્ડ જેતપુરથી આગળ ગ્લોબ સિનેમાની સામે. તો ખાસ કરી અમારા પિલોર પણ બતાવજો એની અંદર કે અમારા સ્તંભ પિલરો જે છે એ શું બતાવી રહ્યા છે એ પણ ખાસ અમે કંડારેલા છે. અને મારા મિત્રને ફરી વિનંતી કરીશ કે આ વિડીયોના માધ્યમ દ્વારા તમે અમારા ખેડૂતોને થોડી માહિતી ફરી આપજો.
સારું મિત્રો, હવે આપણે ઘણી માહિતી લીધી, પણ ખાસ આમંત્રણ છે વિવેકભાઈનું કે મિટિંગ છે તેમની વેનોક્સ 77નું
હા, અને એક આ સલાહ સાથે છે.
સલાનેક્સની, તો ત્યાં ખાસ મિત્રો હાજર રહેજો અને બને એટલું તમે લાઈવ જોઈ શકશો ફિલ્ડ ઉપર. જો ફિલ્ડ ઉપર મિટિંગ હશે તો તમને વેરાયટીની બહુ મજા આવશે અને રિઝલ્ટ કેવું છે ખાતરનું તે પણ તમને ખ્યાલ આવશે.
હા.